નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તમે પણ ipo માં રોકાણ કરીને સારી કમાણી કરવા માંગતા હો તો આવતા આવનારું અઠવાડિયું તમારા માટે સારું સાબિત થઈ શકે છે, કેમ કે આવતા અઠવાડિયામાં નવ નવ ipo ઓપન થવા જઈ રહ્યા છે. ચાર મેઇન બોર્ડ ipo છે અને પાંચ એસએમઈ સેગમેન્ટના ipo છે. તો આ નવે નવ ipo વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ કે પ્રાઇસ બેન્ડ અને લોટ સાઇઝ એ શું રાખી છે કંપનીઓએ અને એના વિશે સંપૂર્ણ માહિતી આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે ipo માં રોકાણ કરવાની રુચિ દાખવતા હો તો તમને ipo વિશેની માહિતી મળી રહે. મિત્રો, વાત કરીએ પ્રાઇમરી માર્કેટ ફરી રોનક પકડી રહ્યું છે. આગામી સપ્તાહમાં ઘણી કંપનીઓ તેમના ipo લોન્ચ કરવા જઈ રહી છે. આમાંથી જ એક Vishal Mega Mart જેવો મોટો ipo છે. તો આવતા અઠવાડિયે કુલ નવ ipo લોન્ચ થવા જઈ રહ્યા છે, એટલે એક મોટો ipo પણ આપણને બજારમાં જોવા મળવાનું છે. તેમાંથી ચાર મેઇન બોર્ડ ipo અને પાંચ એસએમઈ સેગમેન્ટના ipo છે અને આ જ સમયે ત્રણ શેર આગામી સપ્તાહે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટ પણ થવા જઈ રહ્યા છે. મેઇન બોર્ડ ipo માં લોન્ચ થવા જઈ રહ્યા છે. તેમાં Vishal Mega Mart, મોબીક્વિક અને સાઈ લાઈફ સાયન્સના ipo નો સમાવેશ થાય છે મેઇન બોર્ડ ipo માં. સૌથી પહેલા વાત કરીએ મિત્રો વિશાલ મેગામાર્ટના ipo વિશે. તો આ ipo ની ચર્ચા હાલ ઘણી ચાલી રહી છે. અગિયાર ડિસેમ્બરે ઓપન થવાનું છે અને તેર ડિસેમ્બરે બંધ થવાનું છે. શેરોનું લિસ્ટિંગ અઢારમી ડિસેમ્બરે થઈ શકે છે. ipo ની પ્રાઇસ બેન્ડ ચુમ્મોતેર રૂપિયાથી ઇઠ્યોતેર રૂપિયા પ્રતિ શેર છે અને એક લોટમાં એકસો ને નેવું શેર હશે. તમારે ઓછામાં ઓછું ચૌદ હજાર આઠસો ને વીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. વિશાલ મેગામાર્ટના ipo માં અગિયાર થી તેર ડિસેમ્બર ઓપન રહેવાનું છે. પછી બીજો ipo છે મિત્રો સાઈ લાઈફ સાયન્સ લિમિટેડનો. તો આ ipo પણ અગિયાર ડિસેમ્બરે ખુલશે અને તેર ડિસેમ્બરે બંધ થશે અને અઢાર ડિસેમ્બરે ipo શેર બજારમાં લિસ્ટ થશે. પ્રાઇસ બેન્ડ આની પાંચસો બાવીસ રૂપિયાથી પાંચસો ઓગણપચાસ ની વચ્ચે છે અને સત્યાવીસ શેરોની લોટ સાઇઝ છે. ipo માં લોકો મિનિમમ ચૌદ હજાર આઠસો ત્રેવીસ રૂપિયાને મેક્સ કરવાનું રહેશે અને આ ipo ત્રણ હજાર બેતાલીસ પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયાનો છે. એટલે કે સાઈ લાઈફ સાયન્સનો ipo પણ અગિયારે ઓપન થઈ તેર ડિસેમ્બરે બંધ થશે. ત્રણ હજાર બેતાલીસ કરોડ રૂપિયાનો ટોટલ ipo છે. પછી વાત કરીએ ત્રીજો ipo One Mobikwik System Limited નો ipo. તો મોબીક્વિક નો ipo પણ અગિયાર ડિસેમ્બરે સબસ્ક્રિપ્શન માટે ઓપન થવાનું છે, તેર ડિસેમ્બરે બંધ થશે. શેરોનું લિસ્ટિંગ અઢાર ડિસેમ્બરે થવાનું છે. ipo ની પ્રાઇસ બેન્ડ બસો પાસઠ રૂપિયાથી બસો ઓગણએંસી રૂપિયા નક્કી કરવામાં આવી છે. એક લોટમાં ત્રેપન શેર છે. આ ipo માં ઓછામાં ઓછું ચૌદ હજાર સાતસો સિત્યાસી રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. આમાં પાંચસો બાવન કરોડ રૂપિયાનો આ ipo છે. એટલે કે મોબીક્વિક નો ipo પણ અગિયાર તારીખે ઓપન થઈ તેર તારીખે બંધ થવાનો છે. બસો પાસઠ થી બસો ઓગણએંસી પ્રાઇસ બેન્ડ છે, ત્રેપન શેરોની લોટ સાઇઝ અને પાંચસો ને બોતેર કરોડ રૂપિયાનો ટોટલ ipo છે. પછી મિત્રો ચોથો ipo છે ઇન્વેસ્ટ્રુ ઇન્વેસ્ટ્રુસ નોલેજ સોલ્યુશન લિમિટેડ નો ipo. બાર ડિસેમ્બરે ipo ઓપન થશે, સોળ ડિસેમ્બરે બંધ થશે. શેરોનું લિસ્ટિંગ ઓગણીસ ડિસેમ્બરે થશે. પ્રાઇસ બેન્ડની જાહેરાત હજુ સુધી કરી નથી. ઓફર ફોર સેલ હેઠળ એક પોઈન્ટ અઠ્યાસી કરોડ શેર જાહેર કરવાની છે કંપની.
પછી પાંચ એસએમઈ સેગમેન્ટના ipo વિશે વાત કરીએ તો એમાં Dhanlaxmi Crop Science, Jungle Camps India, Toss the Coin, Purple United Sales અને સુપ્રીમ ફેસિલિટી મેનેજમેન્ટના ipo નો પણ સમાવેશ થાય છે એસએમઈ સેગમેન્ટના ipo માં. પછી આવતા અઠવાડિયે ત્રણ ipo લિસ્ટ થવાના છે, એમાં પ્રોપર્ટી શેર રેન્ટ, નિશુ ફાઇનાન્સ સર્વિસ અને એમરલ્ડ ટાયર મેન્યુફેક્ચરના લિમિટેડનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે નવ ipo ઓપન થવાના છે આવતા અઠવાડિયે તેના વિશે. અને જો તમારે દરેક ipo વિશેની ડિટેલમાં માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો કે આ ipo વિશેની આપણે ડિટેલમાં માહિતી જોઈએ છે, તો તેના ઉપર આપણે વિડીયો બનાવીશું. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.